રનિંગ કરીને આવીને થોડીક વાર આરામ કરીને મેં નોટ્સ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. આજે શનિવાર છે અને મારે આજે રિવિઝન કરવાનું હોય તો મેં કીધું રિવિઝનમાં નોટ્સ આવે છે, ઓકે, તો નોટ્સ બનાવવાનું મેં ચાલુ જ રાખેલું છે. અને આજે અત્યારે હું જિલ્લાની નોટ્સ બનાવું છું. જિલ્લામાં મારે આજે મેક્સિમમ થાય એટલા જિલ્લા કરવાની હું ટ્રાય કરીશ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો અત્યારે મારે ચાર જિલ્લાનું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, આ ચાર જિલ્લાની મેં નોટ્સ બનાવી લીધી છે. અહીંયા સુધી હતો દેવભૂમિ દ્વારકા જિલ્લો, આટલાની નોટ્સ મેં બનાવી લીધી છે. તો ચાલો, તો અત્યારે મારે અંતર, સમય અને ઝડપ ચેપ્ટરનું રિવિઝન કરવાનું છે. એટલે કે આ અઠવાડિયે મેં મેથ્સમાં આ ચેપ્ટર કર્યું હતું, તો એનું રિવિઝન કરવાનું છે. અને એ પતી જાય પછી મેં આ અઠવાડિયે એક સંખ્યા અને તેના પ્રકારો નવી નવું રીતે પાછું મેથ્સ સ્ટાર્ટ કર્યું છે યુટ્યુબમાંથી, તો એનું પણ હું રિવિઝન કરી નાખીશ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો અત્યારે હું આવી ગઈ છું ઘઉં ચોખા લેવા. ઘઉં ચોખા લેવા જવાનું એક બહાનું છે. અહીંયા ખાલી આખા ગામના ન્યૂઝ જ ફરતા હોય, કોનું શું થયું, આ તે. મેં તો એક ખૂણો પકડી લીધો ને છાનમૂની બેઠી રહી હું. એક કલાક લાઈનમાં બેઠા તોય વારો ન આવ્યો અને એમને ખાલી હાથે પાછા આવતા રહ્યા હી. હવે પાછા બહુ પછી ત્રણ વાગે જાસી પાછા એક કલાક લાઈનમાં બેસી, ત્યારે વારો આવશે. ચાલો હવે જમી લઈએ. તો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં આજે મગનું શાક છે, પરોઠું સવારમાં મેં નહોતું જમ્યું, આજે નાસ્તો નહોતો કર્યો, તો પરોઠું પણ છે. એટલે રોટલી આપણે હવે એવું લાગે તો ચાર વાગે રોટલી ખાઈ લેશી. તો ચાલો જમ. તો અત્યારે ફીટ ચાર વાગી ગયા છે અને આપણે જે આપણું કામ કરતા હતા ને એ આ આજનું કામ થઈ ગયું છે ગોટાળે, એકદમ ગોટાળે ચડી ગયું છે. કારણ કે હું બે કલાક તો અત્યારે લાઈનમાં બેઠી ત્યારે મારો વારો આવ્યો. ફાઇનલી ઘઉં ચોખા લેવાઈ ગયા છે, જોઈ શકો છો. અને ઘઉં ચોખા લઈને આવી ગઈ છું. આટલી બધી વસ્તુ માથે ઉપાડીને આવીને તો અહીંયા પહોંચી ત્યાં થાકી ગઈ હું તો સાવ. અને હવે નાસ્તો કરવો પડશે એવું લાગે છે, તો ચાલો હવે હું નાસ્તો કરી લઉં. નાસ્તાનું નામ લઈ અને અમારી શેરીમાં પાણીપુરીવાળા ભાઈ ન નીકળે એવું તો બનતું જ નથી. જો પાણીપુરીવાળા ભાઈ હાયલા આવે એટલે મેં કીધું હું છાનમુના તમને બધાને દેખાડું. અમારા પાણીપુરીવાળા ભાઈ અમારા શેરીમાં જ રહે છે પાણીપુરીવાળા ભાઈ. એની હું સ્પેશિયલ ગ્રાહક છું, કારણ કે હું હું પાણીપુરી ખાઉં એટલે તો શેરીમાં કોઈ ખાતું જ નહીં હોય. નાના નાના છોકરાઓ હોય મારા કરતાં ઓછી ખાતા હશે. તો હવે પાણીપુરી ખાવાનું બંધ કરી દીધું છે, કારણ કે હું હવે રનિંગ સ્ટાર્ટ કરી દીધું તો પાણીપુરી બંધ કરવી પડશે, એટલે એને થોડુંક નુકસાન જાય.
તો આપણે પાણીપુરી ન ખાઈ શકીએ તો કાંઈ વાંધો નહીં, બપોરની રોટલી પડી છે એ ખાઈ લઈ. થોડુંક મેં કીધું ચાલો લસણ ને એમાં નાખશું મીઠું ને એમાં થોડુંક નાખશું આપણે તેલ ને થોડુંક ચટણી નાખીને ખાઈ લેશી. આ વ્લોગ છે ને ખાણીપીણી વ્લોગ થઈ ગયો, બોલો એવું લાગે છે મને અત્યારે.